સ્વ નથુભાઈ પરબતભાઈ બળેજા, જૂના બળેજના, હાલ અમદાવાદ, હસ્તક પુત્ર કિરીટભાઈ બળેજા, અગિયાર હજાર પૂરા, પિતાના સ્વર્ગવાસ નિમિત્તે. તો Veerjetmaalaatagaushalabalej તરફથી કિરીટભાઈ બળેજાનો ખૂબ ખૂબ ધન્યવાદ. વેદ મેરામણ વત્સી પરમાર, હસ્તક કાંધાભાઈ, પાંચસો પંચાવન પૂરા, જન્મદિવસ નિમિત્તે. તો વેદભાઈ મેરામણભાઈ વચ્ચીભાઈ પરમારનો ખૂબ ખૂબ ધન્યવાદ Veerjetmaalaatagaushalabalej તરફથી. સ્વ રાંભીબેન નર્મદભાઈ પરમાર, હસ્તક પિયુષભાઈ એભાભાઈ પરમાર, પાંચ હજાર એકસો પચાસ રૂપિયા પૂરા, દીવા તથા સંતવાણીમાં થયેલ ફંડ ગૌશાળામાં દાન. Veerjetmaalaatagaushalabalejથી રાંભીબેન નર્મદભાઈ પરમારનો ખૂબ ખૂબ ધન્યવાદ. બળેજા પાર્શ્વનાથ ભગવાન, હસ્તક નાથાભાઈ ઉલવા, આઠસો બાવન પૂરા. Veerjetmaalaatagaushalabalej તરફથી બળેજા પાર્શ્વનાથ ભગવાન સમિતિનો ખૂબ ખૂબ ધન્યવાદ. સ્વ રાંભીબેન નર્મદભાઈ પરમાર, હસ્તક નર્મદભાઈ પરમાર, છ હજાર બસો આઠ પૂરા, ક્રિયા તથા દીવા નિમિત્તે. તો Veerjetmaalaatagaushalabalej તરફથી નર્મદભાઈ પરબતભાઈ પરમારનો ખૂબ ખૂબ ધન્યવાદ.